શક્તિપીઠ પાવાગઢમાં દર્શનાર્થે આવતા શ્રદ્ધાળુઓએ હવે ટ્રાફિકથી નહીં પણ પાર્કિંગ માફિયા અને દબાણોથી વધુ તકલીફો ઊભી થઈ છે. તળેટી વિસ્તારમાં સરકારી જગ્યાએ વાહન મૂકવા છતાં યાત્રાળુઓ પાસેથી કાચી સ્લીપ આપી નાણાં વસૂલતા સ્થાનિક દુકાનદારો અને પાર્કિંગ માફિયાઓ સામે યાત્રાળુઓમાં ભારે નારાજગી ફેલાઈ છે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ યાત્રાધામે દરરોજ હજારો શ્રદ્ધાળુઓનો પ્રવાહ રહે છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી આવનારા યાત્રાળુઓને તળેટી વિસ્તારમાં પાર્કિંગ માટે ભારે સંઘર્ષ કરવો પડે છે. ખાનગી પાર્કિંગ ફૂલ થતા વાહનો હાઇવે સાઇડમાં મૂકવાનો વારો આવે છે અને અહીં શરૂ થાય છે લૂંટ જેવી વસૂલી. અહીં સ્થાનિકો રસ્તાની સાઇડને પોતાની મિલકત સમજી યાત્રાળુઓ પાસેથી પ્રતિ વાહન 100 રૂપિયા સુધીની રકમ વસૂલે છે. કાચી પાવતી પર હાથથી લખેલી પાર્કિંગ સ્લીપ આપી ટેમ્પો, કાર માટે ચાર્જ વસૂલતા અનેક યાત્રાળુઓ છેતરાયા હોવાનું અનુભવે છે. હાલોલ બોડેલી નેશનલ હાઇવે પર આવેલા એસટી ડેપોની આજુબાજુ રોડના બંને બાજુ દબાણો વધી ગયા છે. વાહન વ્યવહારમાં અવરોધ સર્જાય છે અને યાત્રાળુઓ માટે અવ્યવસ્થિત સ્થિતિ સર્જાય છે. ત્યારે એક મહત્વપૂર્ણ યાત્રાધામમાં આવી અયોગ્ય વસૂલી અને દબાણ સામે જિલ્લા વહીવટીતંત્રે યોગ્ય કાર્યવાહી હાથ ધરે તેવો શ્રદ્ધાળુઓનો જનસ્વર ઉઠી રહ્યો છે. પુષ્પેન્દ્રસિંહ રાઠોડ, સ્વદેશ દર્પણ ન્યૂઝ, હાલોલ.
જેમ કે આમાં સિક્કો નથી, અહીંયાથી સિક્કો બંધ થાય.
આમાં સિક્કો તો મારતી.
આપણે ગાડી પૈસા એ તો કઈ વાંધો નથી, ગાડીમાં મૂકી દે.
વરસાદમાં પલળી જાય તો તમે ગાડી તો કાઢવા દેવો.
તમારે ગાડી હાચવાના આપણે પૈસા લીધા છે, બાકી ગવર્મેન્ટની જગ્યા છે, આપણે કોઈ બાપની નથી. જેમ કે તમારા ગાડીમાં કોઈ નુકસાન ના થાય તેના માટે આપણે પૈસા લઈએ છીએ.
હા ભાઈ, ન્યૂઝ વાળા ઉતારે હો, ધ્યાન રાખજો.
હા, એ તો ઉતારે. એ ઠેઠો ઠેઠ લગીને બધે.
100 રૂપિયા આપી દીધા હો રોકડા.
હા, વાંધો નથી. રોકડા.
અમે 100 રૂપિયા ચૂકવ્યા. અમે આવ્યા છીએ અમદાવાદથી પાવાગઢ, અને પાર્કિંગ માટે 100 રૂપિયાની પહોંચ આવી આપી છે. એમાં કંઈ સરકારી કે સિક્કો કે એવું કંઈ છે નહીં, સાદી છે આ જગ્યા. તો એમનેમ જ લાગે, પણ અવૈધ રીતે જ વસૂલવામાં આવે એવું લાગે છે, કારણ કે આ તો સામાન્ય સરકારી જગ્યા, કોઈના બાપની જગ્યા તો છે નહીં આ. તો કોઈની પર્સનલ જગ્યા હોય તો પાર્કિંગના પૈસા હોય, પણ આ તો સરકારી જગ્યા છે, અને સરકારી જગ્યા હોય તો સરકારી સિક્કો તો આમાં છે નહીં, કાંઈ કે કાંઈ પાકી પહોંચ નથી. અમે 11 જણા આવીએ છીએ, બે ગાડીઓ છે. ગાડી પાર્ક કરવાના 200 રૂપિયા લીધા. આપો એવું કહો તો નહીં, આપવા જ પડશે, આપવા જ પડે અહીંયા.
અધિકાર કોઈ અધિકાર નહીં. બધા અહીં ગાડી ઠેઠો ઠેઠ લગીને બધા પાર્કિંગ કરાવે છે.
તો
ગાડી હાંચવાના જેમે કોઈ નુકસાની ના થાય. ઘણી બધી નુકસાની થઈ છે. મેં કેવું છે કે એ જોડે ગાડી મૂકેલી છે એક, જેને કોઈ અહીં ગાડી મૂકવા આવે કે ભાઈ મારે ગાડી સાચવી રાખવાના, ધ્યાન રાખવા માટે કોઈ બી અહીંયા ગાડી કે ભાઈ મારી ગાડી સાચવજો, કે મારી ગાડીમાં કઈ નુકસાન ના થાય, બરાબર?
નહીં નહીં, તમને કોણે કીધું કે આ સાચવવાનું ને 100 રૂપિયા લેવાના એવું? સરકારે?
પણ એ ભાઈએ તો કીધું નહીં તમને.
એના માટે તમને પૈસા આપે છે. સરકારી ગવર્મેન્ટ પાર્કિંગ છે એ સમય ફક્ત પાર્કિંગ.
પણ તમે જબરન વસૂલો છો ને, એ ભાઈએ ના આપવા હોય તો?
કોણ કે જબરન તમને કીધા? મેં ક્યાં તમને જબરન કીધા?
તમે સ્લીપ આલો છો, ગવર્મેન્ટ નો સિક્કો વિક્કો નથી,
એટલે ગવર્મેન્ટની સિક્કા મેં એમને કીધું બી નહીં કે મેં દેખો અહીંયા ગાડી તમારા ગવર્મેન્ટ પાર્કિંગ, આ જગ્યા ગવર્મેન્ટની છે.
તો સરકારી જગ્યા ઉપર તમે પૈસા ઉઘરાવો છો એ સરકારી જગ્યા ઉપર પૈસા ઉઘરાવો છો?
સરકારી જગ્યા પર અમે એકલા નથી ઉઘરાવતા. ગાડી હાંચવાના, અમે જે ગાડીઓ હાંચવીએ એના માટે અમે પૈસા લઈએ છીએ.
કેટલા કેટલા જણ ઉઘરાવે છે? કેટલા જણ પૈસા ઉઘરાવે?
કેટલા જણા પૈસા રીતે આ રીતે?
100 રૂપિયા એક ઠેઠ ઠેઠ લગીને.
આખા પાવાગઢ 2 કિલોમીટર લગીને.
તમામ લોકો પૈસા લે છે?
તમામ બધા જ. પણ એ લોકો તો હું મારી રીતના, જેમ કે અમને પાવતી આપી છે, મારે પાસે પાકી પાવતી છે નહીં, પાકી પાવતી આપણે હાલતા બી નથી, કે આપણે જે પહેલા બી પ્રોસેસ થયેલી એમને એમ જ મૂકીને લોકો જતા રહે છે, બરાબર? પણ આપણે જ્યાં લગીન ગાડી વાળો માણસ ના આવે ત્યાં લગીન ગાડી એને હાચવી રાખવાની મારી જવાબદારી મળે.